એમ થયું કે જાણે માથું ફરે, હકીકત આમ માથું ફરે છે એવું, ચક્કર ન આપણે આવતી હોય એવું ઘડીક વાર તો થઈ ગયું. ઉઠવાનું અહીંથી ઊભું થવાનું મન નથી થતું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો 8:45 થઈ ગયા ને છે ને ઠામ ઉટકવા ઘડી બેહવું. હાલ પેલા તો રોટલી ખાઈ લે. હવે છે ને શિવુને રેડી કરી દીધી. આગળ કાકો દીકરી નીકળી જાય ને તો પછી ડેલો બંધ કરીને પછી ઠામ વિસરવા બેહવું. હે તુલસી, આજ શિવું ન આવી. તૈયાર થાય ને ખાટલે બેઠી, શિવું હોય તો ન આવી. શિરામણને કરી લીધું ને પપ્પા છે ને એ એક બાવેડો નડતો હતો ને એમાં મોટો રહી ગયો હતો, તે બાવેડો કાપવા ગયા. એટલે ભાવેશભાઈઓ તૈયાર થઈશ, શિવને આગળ એ મૂકતા જાહે ને નીકળી જાહે. ને શિવું આજ થઈ ગઈ, વહેલી રેડી થઈ ગઈ, થઈ ગઈ ને? હે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હવારમાં તો મમ્મી ગયા ને ગોતક પાટવા, તે હવારમાં પોતે મને કંઈક મને પૈસા દેતા ઈ કે મારા પાસે બે નોટું લીધી જઈ સાંભળે મમ્મી. ને પછી મને કે હાલી કે બાયણે. મેં કીધું કામ ભાઈ આને તો કામ હોય. ત્યાંય મને બેહાડી ખાટલે, પોતે બે નોટું હાથમાં રાખી ને પછી હાલ મને કે હું અહીં બેહી ગઈ, બેહી ગઈ ને તો આપણે કાલે ઓલો મમ્મી નતો વિડીયો ઉતારેલો 50 50 નોટું વાળો, ડુંગળી બટેટા વાળો, પોતે આવી ને મને શું કહેતી હતી? આવીને પેલા તો એમ કહી વાવ, કેમ કહી? પછી મને બે નોટું દઈને કે હાલે ઈ કે 50 ડુંગળી ને 50 બટેટા લઈ આવી કે. એ વિડિયાની એક્ટિંગ પોતે આખે આખી એકલી કરતી. પાછી જ્યાં મને હાથમાં નોટું દીધી ને ઊભી થઈ હાલતી થઈ ને તો મને વાહેથી એમ કીધું જલ્દી આવજે. કેમ કીધું તું? જલ્દી આવજે. કાકા તો રેડી થઈ ગયા, હાલ ફટાફટ. હાલો તારે તો ચંપલ જ પહેરવાનું છે, બેગ ટીંગાડ લે, તાર વોટર બેગ લઈ લઉં અહીંથી. ચંપલ પહેરવા કે બૂટ પહેરવા? ચંપલ. હા તો આ પહેરવા કે અંદર છે ઈ? હાલો તો પહેર લ્યો, નીચે ઉતરો હવે, ઉતરો નીચે. કાકા બાઈક કાઢે છે, નીચે ઉતર તો આ ટીંગાડતા ને એમાં નાખ્યો મેં બધું નાખ્યું છે. ઓય રૂમાલ બાકી હતો નાખવાનો, તે જ એમાંથી કાઢ્યો હતો. પેલા એ ટીંગાડ લે પછી આ ટીંગાડ દે. કઈ મારે આવું હાલ ના એમાં ઈ ન ખાય, એમાં ઈ નાખીએ તો પાણી નીકળે તો ભીંજાઈ જાય બેગ. એમાં ના નખાય દીકું, ટીંગાડ લેવાય. હાલો ભીંજાઈ જાય પછી રૂમાલ ને નાસ્તા બોક ને બધું. ના ના તો હું જાઉં, હાલો આ લઈ લઉં. હાલો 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 નીચે ઉતરો, નીચે ઉતરો ફટાફટ. હું અહીં ઊભું, ફટાફટ દોડીને આવશે શિવ હમણાં જોજો.
એમાં નાખે ને વોટર બેગ તો છે ને ભીંજાઈ જાય. આવતી વખતે તો હજી ભીંજાઈ ગયું હોય તો જરીક વાર તડકે હુકવી દે. અટાણમાં રૂમાલ ને નાસ્તા બોક ને બધું ભીંજાઈ જશે ને આકડી આવશે. આવે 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 આવે. નથી ટીંગાડાતું તારાથી? લાવ ટીંગાડતા હું શીખડાવું. પેલા આમાં નાખ હાથ, આમાં. ઓલો ઓલો, હા ઓલો બરાબર છે. હા એમ, હા પછી બીજો હાથ આમ. ઊભી રહે છે. હાલ, આખી ઘુમરી મારી ગઈ, ઘુમરી શિવ, હે ઘુમરી મારી ગઈ આખી. હાલે વોટર બેગ કેમ ટીંગાડવાનું? લે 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 લે. બાય બાય માર દીકલું.
Bye bye.
Bye bye.
Bye bye.
માર ઢીંગલું બાય બાય. એ આપણે ઓલું એક મેડમને પૂછવાનું છે, જો આમાં બધા છે ને કાયમ પૂછે કે શિવન વેકેશન ક્યારે પડશે, બધાને પડી ગયું ને અમારે આંગણવાડી વાળા મને નથી ખબર, કેમ કે આપણે હજી આ એક વાર હવે પૂરું થાય શિવન બેહાડી એને, એટલે મોટું વેકેશનમાં આને કઈએ પડે મને ખબર નથી પડે કે નથી પડે એ મને નથી ખબર. એટલે હવે શિવ આજ પૂછતી આવી છે, મેડમ પૂછતી આવી. હું પૂછી? બધાને વેકેશન પડી ગયું, અમારે ક્યારે પડશે એમ પૂછી ને બધાને પડી ગયું, પડી ગયું ને? તું હું પૂછી તો કે બોલો, વેકેશન ક્યારે પડશે? હા હા, જો કાકા આવે એટલે એમ કહે કે તમે આવતા એટલે કે મને કે આમ વિડીયો કરી કે આમ એમ કે. હાલો ખોલું. હા શિવન ખબર પડી જ જાય કે કઈએ કેમ વિડીયો કરવાનો, ફોન કેમ ફેરવવાનો એમ. કાયમ આપણે એ જ કામ કરીએ એટલે હવે તો ખબર પડી જ જાય ને. Bye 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 bye. ફટાફટ ઠામ વીસતી પછી જ જાઉં ઘરમાં હું જોઈને પોતાનું કરવા. જોઈ લ્યો જોઈ લ્યો.
તો ઊભી જ રહી.
એ કાલ પ્રમદી આપણે વિડીયો ખબર ઉતારતા હતા તો અહીંયા આમણી આવતી હતી, ઉતારવાય નથી દેતી. જતા હા હોજી છે ને, ખાલી ઊભા રહીએ તો ખબર પડે કેટલી ફોજી તો જીરી નહીં.
એમને ઊભો તો હમણાં ન ગમે.
હું તો રોટલી જ ખવાઈ ગઈ, હવે કામ છે મારી પાસે નથી, હું ખવાઈ ગઈ રોટલી તો, રોટલી જ ખવાઈ ગઈ. જા જા.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. જો જો પાસે પાસે દોડતી આવી.
પાછું દોવાનું કઈ બેસી જાવ દોવા. 2 કલાક પેલા જ હજી દોઈશ.
હા, અટાણે કાં હોય કે ને સાંજે.
આવી સેવા ક્યાંથી?
હા.
જો આ રૂપારી જો બુંદી કેવી અસલની લટકે. હજી તો મમ્મી આ વરસાદની ઓલી થઈ ગઈ, ખરી ને ગયો, નકર તો અસલ થાત. આ એક ડારમાં વધારશે, નકર તો રાતી સો રાખી ભરી હોય. આ સીવું હમણાં નથી વળી કેતી, નકર બે દી સુધી ઉપરા ઉપર કેતી હતી ખાવી ખાવી. ખરી ગયા અડધા, નકર લુંબે ઝુંબે હોય.
વરસાદ વરસાદ આવ્યો.
હા, લુંબે ઝુંબે નકર હોય. આ એ જો કે એક ગુંદી જાય રાખી છે, બાકી તો સાફ થઈ ગયું બધું. દેખા હે નહીં આમાં હવે થોડી થોડી છે ને. તો ફીટ 12 વાગ્યા ને છે ને હવે જાઉં લુગડા હુકવવા, ધોવાઈ ગયા, હુકવવા જાઉં ને મારે બપોરાનું તૈયાર થઈ ગયું. મમ્મી હજી બસ વાટ જોઈને ખુડાસીએ બેઠા કે હમણાં દાદા દીકરી આવે ને તો પછી ખાવા બેસીએ. તાતા છે ને આવ્યા આકડી દાદા દીકરી. એટલે આ કાયમ તું કાયમ મેલી બગાવીને જા. આમ જો મારે સામું જો, કાયમ તું એમ બગાવીને જા કે હું તોય કોણ લઈ આવી, દાદી હાટું ને મમ્મી હાટું ને પછી આવે લઈને એક લે લે ઘુમરિયું માર
પડી જાહે, પડી જાહે. હા ભાઈ.
રેવા દે, ઘુમરી મારમાં પડી જાહે પછી. પછી તું ઘુમરી માર છે ને ખાઈને. આમ જો એ જોજો મમ્મી, આ મેં પહેર્યા હોય ને તે નવી જણહાર કાઢે અહીંયા. આમાં શું છે મેં પહેર્યું એમાં?
લા મધ અમને તો નથી દેખાતું કે.
ઈ છે ને જો જ્યાં પાંદડું દેખાય ઈ એવી ડિઝાઇન છે ને, એટલે ઈ મેં પહેલી વાર પહેર્યો તો દી એમ કહેતી હતી, જઈએ કાલે એમાં ફિટિંગ કરતી તઈ એમ કહેતી હતી ને તરત જ કે મધ છે કે 10 વાર દીમાં કહે મને કે મધ કે પછી કહે કે બકો ભર્યો હોય કે તને મધ.
ઓય હા, એમાં કે છે મધ.
અહીંયા અહીંયા મને પૂછતી નથી પૂરો થાહે ત્યાં હું કે ખાવો ના મને નથી ખાવો. હે ઈ પાછી શું કરે?
ઓગળી જાય કે ઓગળી જાય.
વાતુમ નો રેવાય. ઈ શું કરે મમ્મી ખબર છે? ઈ ખાતી હોય ને મને બોલાવ્યા રાખે, મને કે હાલ નહીં કે અહીંયા એમને ઓગરી જાહે. ખાતી હોય ને બોલાવે મને અહીંયા આવી કે ઓગરી જાહે. એ બેહીને ખાઈ લેવા પગથિયે જા, હું હવે લુગડા હુકવતી આમ. એવું હોય જો મારે સીવું કામકાજ. હવે એક મમ્મી નાવામાં બાકી છે ને મમ્મીને લુગડાને જોડ ધોવાનું બાકી છે, બાકી ધોવાઈ ગયા.
4 વાગવા આવ્યા. 3:59 થઈ, 4 જ વાગી ગયા છે. ને છે ને નીંદર ચડી ગઈ હતી આજ. આવતી રે મારી દીકરો, અહીંયા આવતી રે. આગળ જો મારી દીકરી બે ઉઠ્યું 2 વાગે, શિવને હુવરાવી, થોડીક કોમેન્ટના હતા બાકી જવાબ દીધા ને પછી વિડીયો થોડોક અધૂરો હતો એ એડિટ કરી સેવ કરવા મૂકી દીધો. સેટીમાંથી હાથ લંબાવીને ને અહીં નીચે શિવ પાસે છે ને હુઈ ગઈ હતી. પછી અટાણે આકડી નીંદર ઉડી, નીંદર ઉડી ગઈ. આજ નીંદર ચડી ગઈ જાજા દીએ, ઘણો ટાઈમથી બપોરે નથી હુતા, બપોરે હુવાનું ભૂલાઈ ગયું. આજ નીંદર ઠાવકી ચડી ગઈ હતી, તે આકડી નીંદર ઉડી, ઘાએ ઘા ઉઠી ને વિડીયો અપલોડ થવા મૂક્યો. હજી 19 મિનિટ બતાવે છે, કંઈ અપલોડ થાય હજી 19 મિનિટ આમાં બતાવે છે. પહેલાં તો કઈ વીડિયો બનવા મૂકી દીધો ને આમ નીંદર ઉડી એટલે એમ થયું કે જેને માથું ફરે, હકીકતે આમ માથું ફરે છે એવું, ચક્કર ન આપણે આવતી હોય એવું ઘડીક વાર તો થઈ ગયું. બપોરે હમણાં હુવાનું ભૂલાઈ ગયું છે. મમ્મીને ઘેર હતી ત્યાં હુતી, અહીં બપોરે હુવાનું ભૂલાઈ ગયું. શિવ આવી તે દિન બપોરે હુવાનું મુકાઈ ગયું. શિવ નથી ને તો અહીંયા બપોરે હુવાનો વારો આવતો, હવે મુકાઈ ગયો. ત્યાં જાજા દી બપોરે ઠાવકી નીંદર ચડી ગઈ ને એમાં ટૂંકમાં એમ થયું કે માથું ફરે રહ્યું હોય તો શું કરે. એ આકડી ઉઠી એને મેળાએ મેળાએ છે ને લુગડા એને કબાટમાંથી કાઢી આવી ને પછી પહેર્યા ને હવે જોઈએ અહીં રમે. મન કલ ગાય મને નીચે ઉતાર દેતી કે હું રમું. સિંગડું મારે કેમ મારે સિંગડું એમ મારે મારે ડાયો દીકો શિવ એ ગાય લઈ ને બેઠી છે. મને કે ગાય કે દે મારે જોશી ઓછી કઈ ખોરામાં છે. ફટાફટ અહીં ફોન હાથમાં લઈને ફટાફટ વિડીયો અપલોડ થવા મૂકી દીધો. હવે બાયણે જરીક વાર જાઉં તો સ્પીડ આવે ને તો ફટાફટ થઈ જાય. ઉઠવાનું અહીંથી ઊભું થવાનું મન નથી થતું. ચક્કર જેવું જરીક વાર તો થઈ ગયું હતું. તમારે શિવ કાયમ હુવાની ટેવ હોય તો વાંધો ન આવે ને? હે શું કર ઈ આ બહુ એને ઓલો હથોડો રમકડાનો છે ને, ડૉક્ટરના રમકડામાં આવ્યો તો ઈ લઈને ઘડીક વાર એમાં મારા લુગડામાં મધ મધ કરી ને ઘડીક વાર મને માર્યું, મત મારું મત મારું નહીં એમ કહેતી હતી ને, કેમ કહેતી હતી? બચ્ચું ક્યાં ગાયનું બતાવજો.
Mom.
હે મામ કરી.
Mom.
હાલો આપણે ચા બનાવીશું ને હવે.
હા બેસ.
હે ચા બનાવીશું ને તો ભાઈ હજી મારે જો બાયણે જવું જોઈએ, હજી વિડીયો અપલોડ થાય છે આપણો.
હા.
તને દીકવામાં ખબર પડે? મમ્મી કામ કરતી એમાં તને ખબર પડે? હે થોડુંક ઓલું આમ ઉઠીને ઝડપથી હું થઈ જાય, ઓલું ટેન્શન લઈને હુતા હોય ને એટલે નહીં એવું થાય ને, એવું થાય ને. મમ્મી જો હોનું ચમકાવી લીધું કરતા
હું ચમકાવી લીધું. મેલી મેલી થઈ ગઈ હતી ને હાવ કાનમાં ખંજવાળ આવતી હતી.
જોયું, ચમકાવી લીધું. મેં તો ઉઠી આગળ હતી, મેં કીધું મમ્મીને કાનમાં જો મમ્મી બુટી ગયા. મમ્મી કે ધોઈ કે હાલો તો ઈ કડી મારે પેજ ફિટ કરવો જો હે, ફિટ કરવો જો.
પાછળથી દેખાય નહીં
હા દેખાય નહીં, મેળ ના આવે. હા એમ પકડો, હાલો મમ્મી કરતો આવી સી બોલે પહેરાવ દે મામા દીકો પહેરાવ દે, દાદીને પહેરાવ દે, મૂકી જ દો હવે, એ પહેરાઈ જાહે આગળ.
ક્યાં?
કેમ હું ભરાવ દઉં ફિર.
પાછળ
એ જામ જો મૂક જો આમ, એમાં નહીં, એ તો દાણામાં પહેરાવે છે પેલી જ ને, આ જ ને.
બીજીમાં પહેરાઈ ગયું.
હા બીજીમાં એક નીચે ખાલી રાખવી, બીજી ને રેડી. હાલો હવે પેચ દબાઈ રાખો અહીંયા આંગળીએથી. હવે પેચ બેડી દઉં. આ પેચ કદના છે ને જો આવા હોય. મમ્મી મારી બુટી મને ખબર નથી કેવા છે,
એ તો ઓલા છે.
ઓલા છે ને આ કદના જો આટાવાળા જીરી કાંટો ચડી જાય ને પછી ના વાંધો આવે.
એ મારે હતા તો ઓલા, પછી એ છે ને મારા પેચ આખો નીકળી જતો હતો, એ બુટી પડી જતી. પછી એ આવા પિત્તરના લીધા.
હાલો મોબાઈલ સાઈડમાં મૂકી દઉં, નક નહીં થાય.
ચમકી ગયા.
ફૂલ તમે ચમકી ગયા. જોયું, કર લીધા હરખા ફીટ પેજ કા.
હા, કરી લીધું. મેં અંદર મેલ ભરાઈ જાય ને પછી કાનમાં ખંજવાળ આવ્યા રાખે. આજ તો પછી લુગડા ધોતી હતી ને, આ કરીએ છે યાદ આવી ગયું તો સાફ કરી નાખી.
આ મીંદડીને બચ્ચું છે ને ધીરે ધીરે કરતા પૂગી આવ્યા ખરી. બેગ દી કુમળું રાખ્યું, બેગ દી આવી તો એમાં ડેલા પાસે ટાર્યું છે ત્યાં રાખ્યું. ધીરે ધીરે કરતી ડેલીમાં લઈ આવી. પછી આજ સવારની આમ આંબા હેઠ ને અહીં લઈ આવી ઝાડવા હેઠ, શીકુડિયું હેઠ ને પછી લાઈન કટકા પડ્યા એમાં બપોરે વળી બસુડી ગરી જતું હતું ને ખડખડ કંઈ થાય ને તો બીવે ને તો એમાં ગરી જાય ને ઓલી સાયર ઢાંકી છે ને એ તાલપત્રી હેઠ ને ગરી જાય ને અટાણું થયું ને તો સવારથી અહીં પુગાડ લીધું. અટાણા સુધીમાં જોઈ લે બે રહોડે બેસી ગયા પગથિયે. મીંદડી ચીરી નથી બીતી પણ ઓલું છે ને બેગ દીક બી હે આગળ પાઈક છે જજે.
જોતો જોતો જોતો, ડોકા કાઢીશ. ગયું ગયું, આમ જાઉં કે આમ જાઉં? ગયું. એ બે દી કેમ કરશે, ઢારી આમ ચાહે એને પછી ખબર પડી જાય ને કાંઈ કોઈ આપણે બોલાવતું નથી, એટલે પછી એવાયું થઈ જાહે. પણ એવા કરવું ઓલું છે, રહોડામાં જરી કઈ બાયણું ખુલ્લું રહે ને એટલે તરત આ મીંદડાનું એ સાઈડ બોટનું તરત લપાતા પપાતા કરી જાય અંદર. એટલે એ બહુ મમ્મી ગદપ વાટીને તો આવતા રહ્યા, પાછા ગયા ખરી ખેતરમાં શું કરવા ગયા હોય. ને મને ચા બા પી લીધો ને પછી જરીક મેળે આવી ગયું, નકર જરીક મેળે નતું. હવે મેળે છે, અટાણ કંઈ વાંધો નથી. માથું જીરી જીરી દુખે છે પણ આમ એવું બધ કંઈ વાંધો નથી. એ સૂટી મૂકી દે. મમ્મી છે ને કડવું ખડ વાટવા આવ્યા. હું તો કહું ગદપ તો વાટી આવ્યા ને હવે પાછા કામ ગયા હશે? બસ જો અમે છે ને ગાયને જાય ચરવા લઈ આવ્યા. મૂક ગદપ પાસે મૂક તો ખાય ને. ગદપ પાસે મૂક. હા મૂક. આપણે વાટવા ન આવવું પડે. મમ્મી કાલથી તમે એમ કરજો, ગાયને લઈને આવજો. ખાઈશ? મૂકી એ પાછી એમ ત્રાહી. હા ખાય છે? હા તું દે જોઈએ. હા ખાઈ, જો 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 ખાઈ ખાઈ ને. એમ બૈદું ફેરું ને ફેરું પાછું તા શિવ. હે એને બૈદું ફેરું ને ફેરું નહીં. તો આજ ભાવેશભાઈ છે ને જરીક મોડેર આવશે, એને કામ હતું ને તે પોરબંદર જવાના હતા. કંઈક ઓલું સ્કૂટર સર્વિસમાં મૂકવાનું હતું, બાઇક કાં સર્વિસમાં મૂકવાનું હતું, તે ઈ હજી આવ્યા નથી. લગભગ દી આથમી જાહે જાય છે તા. ખેતરમાંથી આવતા રહ્યા અને છે ને શિવ અહીંયાથી ગદપ લેતી આવી, ગાયને ઉપાડતી આવી ને એને આવીને છે ને પાણી એ મૂકી દીધું. હું છે ને એ ધૂળમાં રોંઢે રમતી હતી ને તે ઠામને બધું એ ભેરું કરું છે ને રમકડા આકડી મૂકી દીધા. જોઈ લે, આમ જોઈ લે, ગદપ તો નાખી. હા એ તો હું દેખું કે હા એ બસ વિડીયો ઉતારું. એ હવે અહીંયા જ રહેવાનું છે, ક્યાંય નથી જવાનું. આને ગદપ તો એ નાખી ને ગ્લાસમાં પાણી મૂક્યું. જોઈ લે, બોલ, ગ્લાસમાં પાણી મૂક્યું. ભાઈ રે હો તમે તો.
હવે તારા ઠામડા કોણ વિસરશે? આ શિવુન રમવાના છે ને, અમે અલગ જ રાખ્યા. કતડીને છાની કીટલિયું કઈ રહોડામાં છે ને રહેવા નથી દેતી, રહોડામાં જ થાંભલી આવે. પછી આ ભંગારમાં નાખી દેવાની કીટલી હતી ને તૂટલી, એ મમ્મી કે ધૂળમાં રમવા જાય ત્યાં દઈ દેવી. એને હીહો ને ધૂળ ને જો અહીંયા જ પાછા વિસરીને મૂકી દઈએ. પાછા તો આ ડબલા ડુબલી ને સંપલિયા ને બધું અહીંયા લઈ જાય ને સમસ્યું ને બધું છે ને રેતી રેતી કરે. હોય તો ઓલી લાલ માટી તે ન વાંધો આવે, ઓલી શીકણી ધૂળમાં રમે ને તો વખતની છે ને સોટી જાય ને હુકાઈ જાય એકદમ. આ તો તરત ફરી જાય, ન વાંધો આવે. રમે ત્યાં સુધી રમી લેવા દઈએ, બસ બધું ભેરું કરી લે. અટાણ સુધી જો રમકડાને આકડી બાયણે ઉડાડ્યા હતા, અંદર ઉડાડ્યા હતા, એ આવીને હમા મૂક્યા. હવે આ ધૂળમાં ઠામડા ભેરા કરી લીધા, સાના ઠામ વિસરી નાખ્યા, બધું થઈ ગયું. થઈ ગયું ને? તારે તારું વસ્તુ ઉપાડવાની, બરાબર? જો મમ્મી એ આવતા રહ્યા. આ એટલું વળી ક્યાંથી નીકળું આ જવાર? ઓય હાય છે ને હજી ઓલી તો ક્યાં નક ચાલુ કરી વાટવાની, ઉપર તો વાર છે હજી વાટવાની. આડી આવી છે મમ્મીને તો લેતા આવ્યા. કીને નાખશો, ગાયને કે બૈદીને? નથી ખાધી? ગાયને નાખશે એક, બૈદી નથી ખાધી. તારી વસ્તુ તારે મૂકી દેવાની હો, એટલે મારે કામ ઓછું હો ને. એવડા છોકરા તો રમી રમીને મૂકી દઈ ને, બરાબર ને? એને ધોવાની કઈ છે ઈ તા કે આને તું દોઈ ને? હે? હા, એને તું દોઈ ને? કઈ દોવાની છે આને? મમ્મી ધરવી દઈ તો પછી હજી દોવાની છે ગાયને. સીવું એમ કહું કે સીવું છે ને, ગાયને ધરવી દઈ તો પછી એક તમારે વૈધી દોવાની. અહીંયા પાણી મૂક્યું એને ઓટે જોઉં ને, એટલે જ કહું. એની ગ્લાસમાં પાણી મૂક્યું, ગદપ આવીને નાખી, ફૂલ ધરાઈ જાય તો આકડી બે બોકરા, એક આ ને એક ઓલી બોકરું, બે બોકરા દૂધ આજ થાહે.
બધી ધવરાઈ ગઈ છે ને.
એ બધું તો ભેરું જ છે એનું, બધું ભેરું જ છે. આજ તો ગાયનો વાહો લીધો તો મમ્મી બપોરની મુકતી જ નથી, જ્યાં હોય ત્યાં મને કે ફેરીને ફેરી બોલ.
બધી મમ કરાવી દીધે કા. આ તો સીવું લે, ગદપ નાખી ને પાણી પીવરાવ્યું.